શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીશું સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના દિવસના રાશિ બેસ્ડ daily prediction. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારી લાઈફના અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. એની સાથે સાથે તમારા કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે તમારે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમને કોસ્મો ટીવી પર ફ્રીમાં મળી શકે છે. એના માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક છે, એ લિંક ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો ફ્યુચરમાં તમને એક્સપર્ટ કોસ્મો ટીવી પર એનું ફ્રીમાં માર્ગદર્શન આપશે. સો વાત કરીશું સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ રવિવારના દિવસના ઉદિત પંચાંગની. તિથિ છે શ્રાવણ સુદ ત્રીજ, નક્ષત્ર છે મઘા, કરણ છે તૈતિલ અને યોગ છે વરિયા. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે દિવસ એવરેજ કરતાં થોડો વધારે સારો જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને એક સારી ઉર્જા ફીલ થશે, સારી રીતે કાર્ય કરી શકશો, પ્લસ એનું આઉટકમ પણ સારું મળશે. હેલ્થ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એ પણ એવરેજ કરતાં સારી છે, ફેવરેબલ છે. એટલે તમારા સંબંધોમાં, સામાજિક વર્તુળમાં જે લોકો છે, કલીગ છે અને તમારા family member, near and dearest બધા સાથે તમારા સંબંધો સુમેળભર્યા રહેશે. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે દિવસ અનફેવરેબલ જણાઈ રહ્યો છે થોડો, એટલે તમારે કેરફુલ રહેવાનું છે અને શાંતિથી કાર્ય કરવાનું છે. રિસ્કી બિહેવિયરને બને ત્યાં સુધી અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ટકા અને દસ ટકા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે રૂકાવટ, અડચણ થાય એવું બની શકે છે, જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે, ડિફિકલ્ટ કાર્ય કરવામાં ચેલેન્જીસ આવી શકે એવું બની શકે છે. પ્લસ જે તમે કાર્ય કરો છો એના આઉટપુટમાં પણ તમને ડિઝાયર્ડ આઉટપુટ આઉટપુટ ના મળે એવું બની શકે છે. એટલે સલાહ એ છે કે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો આજે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે પણ દસ ટકા વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થ માટે ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સંબંધો, સામાજિક સંબંધો અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના સંબંધો, એ બધામાં પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તકરાર ના થાય, ડિસ્પ્યુટ ના થાય અને ખોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે આજે દિવસ એવરેજ લેવલનું જણાઈ રહ્યો છે, પરંતુ સોશિયલ અને લવ રિલેશન્સ માટે સારા વાઇબ્સ છે, ફેવરેબલ છે, સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ. એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધો, તમારા કલીગ સાથેના સંબંધો, પ્લસ તમારા family member, near and dear ones સાથેના સંબંધો, એ બધામાં ખૂબ એક સારી વાઇબ્સ રહેશે, સારી કેમિસ્ટ્રી રહેશે અને તમે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો પણ એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં પચાસ અને ચાલીસ ટકા વાઇબ્સ છે, એટલે તમે કાર્યક્ષેત્રમાં એક એવરેજ લેવલની ઉર્જા સાથે રૂટીન કાર્ય કરી શકો છો, પરંતુ એવું બની શકે કે તમને આઉટકમ જોઈએ એવો ના મળે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે કોઈ ચેલેન્જ નથી અને કોઈ મેજર પોઝિટિવ પણ નથી.
કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિ માટે ઓવરઓલ એકદમ જ એવરેજ દિવસ જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફાઇનાન્સમાં પચાસ અને સાઠ ટકા વાઇબ્સ છે, એટલે તમારા કામમાં તમને ઉર્જા એક એવરેજ લેવલની બનેલી રહેશે. તમે રૂટીન કાર્યો સારી રીતે કરી લેશો અને પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને થોડું વધારે સારું મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ એવરેજ પચાસ ટકા વાઇબ્સ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ પચાસ ટકા વાઇબ્સ છે, એટલે તમારા સંબંધો, જેમાં તમારા સામાજિક સંબંધો આવી ગયા અને તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ, બધા સાથે એક એવરેજ લેવલની કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે લવ રિલેશન્સ, જેમાં સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ, તમારા લાઈફ પાર્ટનર, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ, એ બધા સાથે એક સારી કેમિસ્ટ્રીથી દિવસ પસાર થઈ શકે છે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે અને એમની સાથે કોઈ ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કરિયર અને ફાઇનાન્સમાં પચાસ ટકા અને ચાલીસ ટકા વાઇબ્સ છે, એટલે કેરિયરમાં તમે કાર્ય એક એવરેજ ઉર્જા સાથે કરી શકો છો, પરંતુ તમને એનું આઉટકમ કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ એક એવરેજ પ્રકારના પચાસ ટકા વાઇબ્સ મળી રહ્યા છે, જે એવરેજ છે. કન્યા રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે તમારે થોડું કેરફુલ રહીને સાવચેતીપૂર્વક દિવસ સ્પેન્ડ કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનો છે. કેરિયર માટે ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં તમને થોડી રૂકાવટ આવે, ચેલેન્જીસ આવે એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય કરવામાં મુશ્કેલી આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ તમને જોઈએ એવું ના મળે એવું પણ બની શકે છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય અવોઇડ કરવું જોઈએ અને પોસ્ટપોન કરવું જોઈએ. હેલ્થ માટે પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે અનફેવરેબલ છે, એટલે ખાસ કરીને જેમને જૂની બીમારી ચાલી રહેલી હોય એમને ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ રિલેશન્સ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં એક એવરેજ લેવલની કેમિસ્ટ્રી સાથે તમે દિવસ પસાર કરો છો કરી શકો છો. લવ રિલેશન્સ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે થોડા અનફેવરેબલ કહી શકાય, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એમાં કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, તકરાર ના થાય એનું ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, તમારા માટે ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં બહુ સારા કોસ્મો વાઇબ્સ છે, સેવન્ટી અને એટી પર્સન્ટ. એટલે તમારો આજનો દિવસ તમારે તમારા કામમાં ફોકસ કરવું જોઈએ. તમારા કામમાં એક સારી ફીલ સાથે, સારી ઉર્જા સાથે તમે કામ કરી શકશો. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે કરી લેશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળી શકે છે. સો તમારે પૂરું ફોકસ બની શકે તો આજે આ વસ્તુ પર રાખવું જોઈએ. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારા છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ અથવા એવરેજ કરતાં થોડા સારા ગણી શકાય. એટલે તમારા સંબંધોમાં, તમારા સામાજિક વર્તુળમાં અને તમારા ક્લોઝ જે નિયર એન્ડ ડિયર વન્સ છે બધામાં એક એવરેજ લેવલની કેમિસ્ટ્રી સાથે તમે દિવસ પસાર કરી શકો છો.
ફ્રેન્ડ્સ, તમારા માટે દિવસ આજે મધ્યમ અથવા મધ્યમ કરતાં થોડો ડાઉન જણાઈ રહ્યો છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને થોડી જોઈએ એવી ફીલ ના મળે એવું બની શકે છે. થોડી રૂકાવટ આવે અથવા થોડી મુશ્કેલીઓ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ ડિઝાયર્ડ કરતાં ઓછું મળે એવું બની શકે છે. હેલ્થની વાત કરીએ તો હેલ્થ માટે પચાસ ટકા વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ પચાસ ટકા વાઇબ્સ છે, જે એવરેજ છે. એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ એમની સાથે તમે એક તમારી કેમિસ્ટ્રી એક મધ્યમ સ્તરની એવરેજ બનેલી રહી શકે છે. ફ્રેન્ડ્સ, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે લવ રિલેશન્સ, જેમાં સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે. લવ રિલેશન્સ આપણે એમને કહીએ છીએ કે જેમના સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, જે તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોય, નિયર એન્ડ ડિયર વન્સ આપણે જેમને કહીએ છીએ કે ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, એ બધા સાથે બહુ સારી કેમિસ્ટ્રી સાથે તમારો દિવસ પસાર થઈ શકે છે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. જૂના ડિસ્પ્યુટ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે પચાસ ટકા અને સાઠ ટકા વાઇબ્સ છે, જે એવરેજ અથવા એવરેજ કરતાં થોડા સારા છે. એટલે કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા મધ્યમ સ્તરની બનેલી રહી શકે છે અને તમે રૂટીન કાર્યો સારી રીતે કરશો અને પ્લસ તમને એનું આઉટકમ પણ સારું મળી રહેશે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ રિલેશન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં પણ તમને એક સારો પ્રતિસાદ મળી શકે છે. એવરેજ કરતાં સારા વાઇબ્સ છે. મકર રાશિની વાત કરીએ મિત્રો, તમારા માટે થોડું કેરફુલ રહેવાનો દિવસ છે. કોસ્મો વાઇબ્સ અનફેવરેબલ સ્પેક્ટ્રમમાં આવી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ટકા વાઇબ્સ છે, જે ઘણા ઓછા કહી શકાય. એટલે તમારા કાર્યક્ષેત્રમાં, તમારા કામ કરવાની જગ્યાએ તમને જોઈએ એવી ઉર્જા, જોઈએ એવી ફીલ ના મળે એવું બની શકે છે. ચેલેન્જીસ આવે, સ્ટ્રગલ્સ આવે, રૂકાવટ આવે એવું બની શકે છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. દસ ટકા વાઇબ્સ છે. ખાસ કરીને જેમની જૂની બીમારી ચાલી રહેલી હોય એમની બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ એમાં ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સંબંધો, સામાજિક સંબંધો અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના સંબંધો, એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ડિસ્પ્યુટ્સ ના થાય ખોટા, એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બની શકે તો મૌન રહેવાનો અને સંયમ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમારા માટે દિવસ ઓવરઓલ એવરેજ છે, પરંતુ કેરિયર અને ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે. એટલે તમારા કામ કરવાની જે જગ્યા છે, કાર્યક્ષેત્ર છે, એમાં તમને કદાચ આજે જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. ડિફિકલ્ટીઝ આવે, થોડું રૂકાવટ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો આજે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે પચાસ ટકા વાઇબ્સ છે, જે એવરેજ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પચાસ ટકા અને સાઠ ટકા વાઇબ્સ છે, જે એવરેજ અથવા એવરેજ કરતાં થોડા વધારે છે. એ તમારા સંબંધોમાં એક મધ્યમ સ્તરની ઉર્જા, કેમિસ્ટ્રી બનેલી રહી શકે છે.
મીન રાશિની વાત કરીએ તો મીન રાશિ માટે થોડો દિવસ અનફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને કેરિયર માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કામ કરવાની જગ્યાએ તમને ઉર્જાનો અભાવ જણાય, થોડી ડિફિકલ્ટી આવે એવું બની શકે છે, પરંતુ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ લેવલનું મળી રહેશે. હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને જે જૂની બીમારી ચાલી રહેલી હોય તો એમાં તમારે બહુ જ કેરફુલ રહેવાનું છે. કોઈ એવી તકલીફ લાગે તો મેડિકલ એડવાઇસ લેવાની છે. ખાવા પીવામાં, લાઇફસ્ટાઈલમાં પણ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારા સામાજિક સંબંધો અને તમારા નિયર એન્ડ ડિયર વન સાથેના સંબંધો, એમાં પણ તમારે થોડુંક કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ ડિસ્પ્યુટ ના થાય, કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સો ફ્રેન્ડ્સ, આ હતી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શનની વાત. તમારે તમારા પર્સનલ પ્રોબ્લેમ્સ માટે ડિટેલમાં કન્સલ્ટેશન કરવું હોય એક્સપર્ટ સાથે તો તમે CosmoGuru ડોટ કોમ પર લોગિન કરીને તમારી અપોઇન્ટમેન્ટ પણ બુક કરી શકો છો. શુભમ.